હાલો તો મહાદેવના દર્શન થઈ ગયા છે સરસ મજાના.
હા,
હવે આપણે જઈશું તમારી ઓફિસ બાજુ. કઈ બાજુ આવી તમારી ઓફિસ?
આમ સામે જ છે ઓફિસ આપણી.
હાલો તો બનેવી સાહેબની ઓફિસે મુલાકાત કરીએ અને જોઈએ કે અહીંયા શું કામ કરે છે, એના વિશે થોડુંક આપણે જાણીએ, એને શું શું કામ કરવાનું હોય છે તમને બતાવું.
હાલો ત્યાં
તો આ છે ધ્રોલની 66 કેવી.
સબસ્ટેશન છે
આ મોટો જબર ટાંકો છે. આ ટાંકો શેનો છે? જો ઓઇલનો કવડો મોટો ટાંકો છે. આ ટીસીમાં ઓઇલ નાખવાનું હોય, એમાં
મોટા સબસ્ટેશનમાં નાખવાનું.
બધા જ્યાં મોટા સબસ્ટેશન છે ને આમાં બધામાં નાખવાનું હોય.
એમને તમને બતાવો,
હમણાં તમને બતાવીએ અમે. કવડું મોટું 66 કેવી છે, જુઓ તમે.
એનો કંટ્રોલ રૂમ જોવો એમ છે.
અહીંયા ધ્રોલનો કંટ્રોલ રૂમ છે, એ તમને હું બતાવું છું. અહીંથી લાઇટની સપ્લાય થાય છે બધી સરસ મજાની. તો કવડો મોટો કંટ્રોલ રૂમ છે અહીંયા. આવું કંઈક છે મારા બનેવીની જોબ. આમાં શું કરવાનું હોય?
આ બધી પેનલ છે સબસ્ટેશનની, ગામડાની.
આ બધી પેનલો છે.
આમાંથી બધા ગામડાની લાઇટનું હેન્ડલિંગ
અહીંયાથી ગામડે લાઇટ જાય અને શરૂ બંધ કરીએ કોણ બધું?
બધું ચાલુ બંધ થઈ.
અહીંયાથી શરૂ બંધ થાય. અને હવે આપણે જઈએ બહાર ટીસી બાજુ.
યાર્ડ બતાવો, યાર્ડ બતાવો, યાર્ડ કહેવાય, યાર્ડ.
હે, શું કહેવાય એને? આ એમનો યાર્ડ કહેવાય.
66 સબસ્ટેશન યાર્ડ. આ છે આપણી કેપેસિટર બેન.
કેટલા વોલ્ટ પાવર આવતો હોય એમાં?
66 કેવી છે એટલે 66,000 વોલ્ટ હોય. આમ 11 કેવી થાય, 11,000 વોલ્ટ દેવાનો આપણે.
હા, 11,000 વોલ્ટ દેવાનો હોય.
થ્રી ફેઝ ને સિંગલ ફેઝ.
થ્રી ફેઝ ને સિંગલ ફેઝ.
આ છે 15 MVA નું મોટું ટ્રાન્સફોર્મર. આવડું હશે આપણું 66 કેવી સબસ્ટેશનનું મોટું 15 MVA નું ટ્રાન્સફોર્મર. ટ્રાન્સફોર્મર એટલે સબસ્ટેશન કહેવાય સેટકોનું.
તો મોટા મોટા સબસ્ટેશન છે અહીંયા.
એવા ત્રણ સબસ્ટેશન છે આપણે. એક આ બીજું
અહીંયા એવા 3 સબસ્ટેશન છે.
આવું કંઈક યાર્ડ આવે છે 66 કેવી.
આમાં એની નોકરી છે, એ નોકરી કરે છે. આ કેટલે આગેથી પકડી લે પાવર?
2 ફૂટ જેટલું આખું હોય એટલે પકડી લે.
જો આ વાયર છે ને 2 ફૂટ આગળ હોય ત્યાં પકડી લે આપણને, એટલે જવામાં પણ રિસ્ક હોય.
આ બધા ચાલુ જ છે વાયરમાં.
આ બધું શરૂ લાઈન છે.
આમાં પકડી લે તો મૂકે નહીં પાછું ગામડા વાળાને છે, ડાયરેક્ટ બાળી દે પછી જ મૂકે.
હા, આ સીધો ભડકો જ થઈ જાય. આપણને એકવાર પકડી લે પછી કાંઈ મૂકે નહીં આપણને, એટલો બધો પાવર આવતો હોય.
અમારા બંનેની છે ત્રાપજના અને અહીંયા નોકરી કરે છે. આમાં બધામાં આપણને લાગે બીક, એટલે આપણે થોડોક આગા આગા રહી. એને તો રોજનું હોય એટલે કઈ વાંધો નહીં. શું કહેશો બનેવી, નોકરી કરવામાં કંઈક મજા આવે છે અહીંયા?
બસ, થોડું ઘણું રિસ્ક કરે.
અને થોડું ઘણું રિસ્ક હોય પણ એ જાળવીને કામ કરે એટલે કંઈ વાંધો ન આવે. આજે અમે સાઈન એની મુલાકાતે જ આવ્યા છીએ. કેટલાય દિવસથી કહેતા હતા કે આવો તમે એકવાર ધ્રોલ, તો અમે આવ્યા છીએ ધ્રોલ, આટો મારવા આવ્યા. આમાં નોકરી મેળવવા માટે શું શું કરવું પડે?
એમાં મહેનત કરવી પડે બહુ.
હે,
આઈટીઆઈ કરવું પડે, આઈટીઆઈ કરીને ઇલેક્ટ્રિશિયન, વાયરમેન એવું કરવું પડે.
હા હા
પછી એપ્રેન્ટિસ કરવાનું, 2-3 એક્ઝામ દેવાની, પછી થાંભલો ચડવાનો ઓલો લોખંડનો હોય એવો.
હા. કેટલી મિનિટમાં ચડવાનો થાંભલો?
મિનિટ ન હોય એમાં, સેકન્ડ હોય.
કેટલી સેકન્ડમાં થાંભલો?
30 સેકન્ડ પહેલા ચડીને ઉતરી જવાનું. તો આવો છે ને આવો પોલ એવો ચડવાનો.
આની પરીક્ષા પાસ કરવી હોય તો આ થાંભલો 30 સેકન્ડમાં ચડી જવાનો અને ઉતરવાનું
એ બસ એ 30 સેકન્ડમાં બધું કરી નાખવાનું, ચડીને ઉતરી જવાનું.
30 સેકન્ડમાં ચડીને ઉતરી જવાનું, ત્યારે પાસ થાય એમ ને?
આવો થાંભલો હોય કે આમાં પકડવાનું હોય નહીં, સીધો થાંભલો હોય, ટ્રેનના પાટા જેવો.
હા, થાંભલે હવે 30 સેકન્ડમાં કઈ રીતે ચડીએ છીએ? હે, આવડો મોટો થાંભલો ચડી જવાનો 30 સેકન્ડમાં, એટલે તમે કોઈ ચડી આવ્યો કે નહીં કોમેન્ટ કરજો. હું તો ન ચડી શકું, તમે કોઈ ચડી શકતા હોય તો કહેજો. જો આ કંઈક ઓફિસ છે એની 66 કેવીની, અને ત્યાં એને બેસવાનું હોય ને બધું હેન્ડલિંગ કરવાનું હોય.
એ જો લખેલું છે 66 ધ્રોલ સપોર્ટ.
હા, 66 કેવી ધ્રોલ સબસ્ટેશન. આ ગાડી પડી છે જોયા જીબી વાળાની. હાલો હવે ઘર બાજુ જઈ અને જોઈએ બધા શું કરે છે. અને આગળનો એક વિડીયો આવશે વ્લોગ રાજકોટનો, એ પણ તમે જોવાનું ભૂલતા નહીં. અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો આ બનેવીની ઓફિસમાં આપણે વિઝિટ કરી, ખૂબ જ મજા આવી અને ઘણી બધી માહિતી મળી આપણને પીજીવીસીએલની. તો હવે આપણે જઈ રહ્યા છીએ એમની રૂમ બાજુ, જે રહેશે ક્વાર્ટરમાં, ત્યાં આપણે જઈએ છીએ. અને હવે આપણે જમવાનું છે, પેટનો ખાડો પૂરવાનો છે, ભૂખ લાગી છે થોડીક. તો ભૂખ લાગી કે મુકેશ?
ભૂખ તો લાગી છે ને, સવારે નાસ્તો કર્યો.
સવારે નાસ્તો કર્યો હતો બધાએ, તો હવે આપણે જઈએ છીએ જમવા, પેટનો ખાડો પૂરવા. હે જો ગલુડિયું હૂતું છે, ડોક્સ ભાઈ ખિસકોલી છે. અહીંયા છે બનેવીની ગાડી. અહીંયા જો દિશાબેન કંઈક કરે છે. દિશાબેન તું શું કરે છો? હે, પાંદરાથી રમે છે, પાલીથી. મજા આવે તને રમવાની?
તો હવે મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે. વાગી ગયા છે, કેટલા વાગ્યા કહું? વાગી ગયા છે 1:58. તો આપણે પેલા હવે જમી લઈએ. તો ભાવેશભાઈ અને મુકેશ, કાજુબેન, આપણે બધા જમી લઈએ.
હાલો બધા જમવા.
તો હાલો બધા જમવા. જમવામાં છે ગાંઠિયા છે, બટેટાનું શાક છે, પૂરી છે, છાશ છે અને આમાં ઘણો બધો સેવડો ને એવું બધું છે કાંઈક. તો હાલો પેલા આપણે જમી લઈએ. ભાવેશભાઈને એને ચાલુ કરી દીધું છે.
હાલો બધા જમવા. ગરમા ગરમ ગાંઠિયા ને મરચા પણ છે, મજા આવે એવું.
હાલો હાલો, બધા આવી જાવ જમવા.
ગાજુબેન તો પૂરી ને એવું કાઢે છે.
હાલો બધા જમવા. તો કાજલ બેને કેટલો બધો નાસ્તો કાઢ્યો છે.
આટલું બધું છે જમવાનું ને હજી કાજલબેન કાઢે જ છે. સેવડો ને એવું ઘણું બધું છે.
ખાવા પણ એટલી બધી ભૂખ લાગી તો કોઈને વાટે ન રહ્યા.
આપણે વાટે થોડુંક રહેવાનું.
અમારા ભાવેશભાઈને એટલી બધી ભૂખ લાગી, કોઈને વાટે નથી રહ્યા. જમવાનું ચાલુ કરી દીધું, આપણે પણ ચાલુ કરી દઈએ હવે.
હાલો આમાં પૂરી આમાં
હમ હમ બસ.
હાલો તો મિત્રો જમી લઈએ.
પૂરી આમાં નાખો.
જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ખૂબ જ મોટો થઈ ગયો છે, તો આગળના ભાગ માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
હાલો મિક્સ કરી નાખો.
મળશું નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye.